દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં મોડી રાત્રે શરૂ થયેલા ભારે વરસાદને લઈ ચારેકોર પાણી પાણી થઈ ગયું હતું, તો ઉધના નવસારી રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સુરત સહિત રાજ્યના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ અને યલો એલર્ટ હવામાન વિભાગ દ્વારા અપાયું છે, ત્યારે સુરતમાં હવામાન વિભાગની આગાહી વચ્ચે રાત્રેથી જ ધોધમાર વરસાદ પડ્યો હતો. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીને લઈ ચારેકોર પાણી પાણી થઈ ગયું હતું, તો સુરતના ઉધના નવસારી રોડ પર પાણી ભરાયા હતા, જેને લઈ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વાહન ચાલકો દ્વારા આખરે બીઆરટીએસ રૂટમાં વાહનો ચલાવવાની ફરજ પડી હતી, તો દર વખતે રોડ ઉપર પાણી ભરાવવાની સમસ્યા સર્જાતી હોય, જેને લઈ તંત્ર સામે લોકોએ પસ્તાળ પણ પાડી હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.